શ્રી સાંઈરામ દવે, એમણે બહુ સરસ લખ્યું છે. મને એનો શબ્દ એક નમાલો ખટકે છે, પણ છતાં એમાં રહેલા શબ્દો એ એટલા બધા ઉત્તમ છે કે હું રજૂ કર્યા વગર રહી શકતો નથી. એમ કહેવાય કે હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નમાલો ગણતા નહીં. સમાજને કહે છે હો, શું કહે છે સાંભળજો મિત્રો, કે હું એક શિક્ષક છું અને શિક્ષકને કદી નમાલો ગણતા નહીં. હું સમાજનું હૃદય ધબકતું સ્થાનને મારા હણતા નહીં. શું કહે છે? હું સમાજનું હૃદય ધબકતું સ્થાનને મારા હણતા નહીં. મેં કલાકો, એના કાર્યને વર્ણવે છે કે મેં કલાકો ગળા ઢળીને વર્ગખંડ મહેકાવ્યા છે, મેં કળીઓને ફૂલ બનાવી બાગ બાગ મહેકાવ્યા છે, મેં વાવી છે શિસ્ત સભ્યતા. શું કહે છે? મેં વાવી છે શિસ્ત સભ્યતા, હવે આ મોસમ લણતા નહીં. હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નમાલો ગણતા નહીં. માસ્તર શબ્દ લોકો ભલે ગમે તે રીતે, બાકી માનું સ્તર જાળવે ને એ માસ્તર છે. તો શું કહે છે કે આદર્શોના ઈંધણ નાખી મેં સંસ્કારો રાંધ્યા છે. આદર્શોના ઈંધણ નાખી મેં સંસ્કારો રાંધ્યા છે. ડોક્ટર, વકીલ કે ઇન્સ્પેક્ટર મેં પાયેથી બાંધ્યા છે. હું પાયાનો પથ્થર છું, જૂઠ ઇમારત ચણતા નહીં. હું એક શિક્ષક છું, શિક્ષકને નમાલો ગણતા નહીં. ખાણમાં નાખી હાથ, કે ખાણમાં નાખી હાથ મેં કંઈક હીરાઓ ઝળકાવ્યા, શબ્દનો સેવક થઈને મેં સાક્ષરતાના નેજા ફરકાવ્યા. અને તમે શું આપ્યું? કોઈ વ્યક્તિ કહે ને કે તમે શું આપ્યું, અને તમે શું આપ્યું પૂછો માં, જખમને મારા ખણતા નહીં. તમે શું આપ્યું પૂછો માં, જખમને મારા ખણતા નહીં. હું એક શિક્ષક છું, શિક્ષકને નમાલો ગણતા નહીં. હા, હું હકથી કહું છું, વટથી કહું છું કે સમાજ મારો ઋણી છે. શિક્ષક તરીકે હું કહું છું કે હા, હું હકથી કહું છું, વટથી કહું છું કે સમાજ મારો ઋણી છે. અને વેતન લઈને પણ વતન સાચવ્યું. મિત્રો સમજો કે વેતન લઈને પણ વતન સાચવ્યું તો એ વાત પણ સુણી છે. આદર ના આપો તો માફી, આદર ના આપો તો માફી, બાકી આરોપો પણ ગણતા નહીં. હા, હું શિક્ષક છું, શિક્ષકને નમાલો ગણતા નહીં. હે?